સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સુરતમાં 48 કલાકમાં 4 હત્યાના બનાવો સામે આવ્યા છે. ત્યારે સુરતના ઉધનામાં પ્રભુનગર ખાતે ભાઈએ જ ભાઈની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે.
સુરતમાં 48 કલાકમાં 4 હત્યાના બનાવો સામે આવ્યા છે. સુરતમાં હત્યાના બનાવો સુરત પોલીસ તંત્રને ચેલેન્જ આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તો સુરતમાં 48 કલાકમાં એક બાદ એક હત્યાઓનો દોર જોવા મળ્યો. ઉધનામાં પતિએ નજીવી બાબતે પત્નીની હત્યા કરી હતી, તો ખતોદરામાં એસએમસી કોમ્યુનિટી હોલ પાસે પતિએ પત્ની તથા તેના પ્રેમીની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો હતો. તો સુરતમાં વધુ એક ઉધના વિસ્તારમાં ભાઈએ જ ભાઈની હત્યા કરી હોવાની ઘટના સામે આવી હતી. ઉધના પ્રભુનગરમાં ઓરિસ્સાવાસી રવિ પાત્રાની હત્યા કરી આરોપી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. એક જ મકાનમાં રહેતા બે ભાઈઓ પૈકી મોટા ભાઈ રઘુ પાત્રાએ નાના ભાઈ રવિ પાત્રાની હત્યા કરી નાસી છૂટ્યો હતો. ઘટનાની જાણ થતાં ઉધના પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. છોકરીની અદાવતમાં ભાઈએ જ ભાઈની હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ આ સમગ્ર મામલે ઉધના પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી પાસે એ પ્રભુનગર સોસાયટી છે, એ સોસાયટીની બાજુમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં રવિ ગોપાલ પાત્રા એ નામના વ્યક્તિની હત્યા થઈ છે. એની હત્યા એના સગા ભાઈ રઘુ પાત્રાએ કરી છે. બંને એક જ મકાનમાં રહેતા હતા સાથે. બંને વચ્ચે કોઈક અંગત કારણોસર આ ઝઘડો થયો હોય અને ઝઘડાના પરિણામ રૂપે એણે પોતાના સગા ભાઈની હત્યા કરી હોય એવું જણાય છે. એના પેરેન્ટ્સથી પણ અમે પૂછી રહ્યા છીએ અત્યારે અને ઇન્વેસ્ટિગેશનના જે બીજા પાસાઓ એ પણ તપાસી રહ્યા છીએ. અત્યારે પોલીસ તત્કાલ 8:30ની આ ઘટના છે, તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ પણ અમે અત્યારે ભેગા કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે વિટનેસ છે એને પણ તપાસી રહ્યા છીએ અને જે આરોપી અહીંથી જે હત્યા કરી નીકળી ગયો છે એની તપાસ પણ અત્યારે ચાલુ છે.
જે આરોપી છે અગાઉ બી ગુનામાં સંકળાયેલો છે.
આરોપી છે એ અગાઉ પોતાની પત્નીને હત્યામાં સામેલ હતો. એની અમે ઇન્ફોર્મેશન વેરીફાઈ કરી રહ્યા છીએ કે એનું શું એમાં રોલ હતો અને કઈ રીતના એ ઘટના હતી. આ ઘટનામાં પણ અમે એણે પોતાના સગા ભાઈની હત્યા નિપજાવી છે. બંને એક જ મકાનમાં રહેતા હતા, એટલે કોઈક એવું કારણ હશે અંગત અદાવતનું કે જેને કારણે આ બનાવ બન્યો હોય. તે છતાં પોલીસ એની તપાસ કરી રહી છે. આ વિસ્તારમાં પોલીસ અવારનવાર વાહન ચેકિંગ, કોમ્બિંગ પણ કરતી હોય છે. હાલમાં અત્યારે પણ દક્ષેશ્વર પાસે પોલીસ વાહન ચેકિંગ કરતા હતો. આ ઉપરાંત તમામ વિસ્તારમાં અમારા સીપી સાહેબના આદેશથી ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમ ન થાય એ બાબતે અમે વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ. તેમ છતાં આ કેટલાક અંગત કારણોસર આ ઘટના બની છે, એની તપાસ અમે અત્યારે કરી રહ્યા છીએ.